આણંદ જિલ્લાના વહેરાખાડી ગામ મુકામે મુનીઆશ્રમ દ્વારા મહીસાગર નદીની હર વર્ષની જેમ નેજા યાત્રામાં મોટી સંખ્યામાં આજુબાજુ ગામના નાગરિકો, મહિલાઓ, સંતો, આગેવાનો મોટી સંખ્યામાં હરિભક્તો સાથે મળી આ કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે પ્રોગ્રામ યોજવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં ખંભોળજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ.
જી ભાઈ, આ જે મહિમા છે, આજે ચુંદડી અહીંયા આગળ ઉડાડવામાં આવી છે, આ કેવી રીતે અને કયા પ્રોગ્રામ પ્રમાણે અને કોણ કરે છે અને એનો મહિમા શું છે, જણાવશો?
આ આણંદ જિલ્લાની અંદર વહેરાખાડી ગામ છે, ત્યાં આગળ મૌની આશ્રમ છે આપણે ગંગેશ્વર મહારાજનો. અને વર્ષોથી આ મૌની અમાવસને દિવસે વહેરાખાડી મહીસાગરની અંદર ચુંદડીનું રથ કાઢીને આખા ગામની અંદર રથ કાઢીને માતા મહીસાગરને અહીં આગળ ચુંદડી દર વર્ષો વર્ષથી આ પ્રથા ચાલે છે અને આવીને આવી પ્રથા ચાલુ રહેશે. કહેવામાં આવે છે કે સો બાર ગંગાસાગર, એક બાર મહીસાગર. આ પવિત્ર સ્થાન ઉપર ચરોતરની અંદર, ચરોતરના ભૂમિ ઉપર જ્યારે મહીસાગર વહેરાખાડી આ પવિત્ર સ્થાન છે, તો સર્વને દર અમાવાસ્યે અહીંયા આગળ એટલી અઢળક પબ્લિક આવે છે અને એમની હરેક મનોકામના પૂર્ણ થાય છે. અને અહીંયા આગળ તમામ પ્રકારની વિધિઓ પણ ભૂદેવો થકી કરવામાં આવે છે. તો આવીને આવી જ આ રીતે અહીંયા આગળ આવી પ્રગતિ થતી જાય. સરકાર પણ એક સરકારને એક સંદેશો આપવા માંગુ છું કે અહીંયા આગળ જે પણ વ્યવસ્થા છે હજુ એવી વ્યવસ્થા કરે કે અહીંયા આગળ યાત્રીઓ આવે અને એમની હરેક મનોકામના પૂર્ણ થાય. બોલો મહીસાગર માત કી જય, હર હર મહાદેવ.
જી મહારાજ, આપનું નામ?
મારું નામ દિનેશભાઈ હરજીવનદાસ ત્રિમાલી છે.
આજે જે મહીસા મહીસાગર નદીના કાંઠા ઉપર જે વિધિ કરવામાં આવે છે, કેટલા વર્ષથી કરો છો અને કયા પ્રકારની વિધિ કરવામાં આવે છે?
હા, આ મહીસાગરના તટ ઉપર સાનિધ્યમાં અમે ઘણા વર્ષોથી વિધિ કરવા આવીએ છીએ અને વ્યારા મુકામ પર સંગમ તીર્થ ગણાય છે. જ્યાં સમુદ્ર સમુદ્રના મહીના લગ્ન થવાથી અહીંયા સંગમ તીર્થ મોટામાં મોટું ગણાય છે.
હા, ઉપર.
અને અહીંયા આ મહીસાગરના તટે ગ્રહોની વિધિ થાય છે, મરણની વિધિ થાય છે, અસ્થિ વિસર્જન થઈ શકે છે. આપણે કોઈ પણ વિધિ કરો, મહીસાગરના સાનિધ્યમાં વિધિ કરવાથી એનું અધિક ફળ મળે છે. જેવી રીતે નર્મદામાં જે તાત્પર્ય છે એ જ તાત્પર્ય મહીસાગરમાં છે, જે ગંગામાં તાત્પર્ય છે એ જ તાત્પર્ય મહીસાગરના તટે મળે છે.